નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આમ તો ગુજરાતમાં ચોમાસાની શરૂઆત 15 જૂનથી થતી હોય છે. લગભગ દર વર્ષે 15 જૂનના દિવસે જ ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરતું હોય છે, પણ આ વર્ષે ચોમાસું થોડુંક વહેલું આવ્યું હતું. હવામાન વિભાગ દ્વારા આ વર્ષે 11 જૂનના દિવસે જ ચોમાસાના આગમનની તારીખ જાહેર કરી દેવામાં આવી હતી. ચોમાસાના આગમનની સાથે દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ પણ જોવા મળ્યો, પણ જેને કહેવાય કે હજી સુધી વાવણી લાયક વરસાદ એ ઘણા ઓછા વિસ્તારોમાં જોવા મળ્યો છે. અમુક અમુક ઠેકાણે વાવણી લાયક વરસાદ પડ્યો છે, પણ હજી મોટા ભાગના વિસ્તારો ગુજરાતના જે છે એ કોરા છે. છેલ્લા 4-5 દિવસોથી ચોમાસું હમણાં મોન્સૂન બ્રેકની સ્થિતિમાં છે, પણ હવે ચોમાસું ધીમે ધીમે ફરીથી આગળ વધશે મિત્રો. તો હવે આગામી કઈ તારીખોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે, સમગ્ર ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ ક્યારે થઈ શકે છે અને વાવણી લાયક વરસાદની શક્યતાઓ કઈ તારીખોમાં રહેશે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો આ ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, ગુજરાતમાં ચોમાસું બેસી તો ગયું છે, પણ હાલમાં જે ચોમાસું છે એ નબળું પડી ગયું છે, જેના કારણે રાજ્યમાં વરસાદની સક્રિયતા ઓછી થઈ ગઈ છે. ચોમાસું ફરીથી ક્યારે સક્રિય થશે તે અંગેની માહિતી પણ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. આ સાથે હવામાન વિભાગ દ્વારા વર્ષનું ચોમાસું કેવું રહેશે તે પણ જણાવવામાં આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે આ વખતે ચોમાસું સમય કરતાં વહેલું ચાલ્યું છે, જેમાં આંદમાન નિકોબાર ટાપુ, કેરળ અને મહારાષ્ટ્રમાં પણ ચોમાસું વહેલું આવ્યું છે, જેના કારણે આપણા ગુજરાતમાં પણ ચોમાસાનું આગમન વહેલું થયું છે. હવામાન વિભાગ તથા હવામાન જાણકારોએ 11મી જૂનના રોજ ચોમાસું વિવિધ રીતે ગુજરાતમાં બેસી ગયું છે તેવી જાહેરાત કરી હતી. આ સાથે જણાવવામાં આવ્યું છે કે ચોમાસું જેમ જ બેઠું કે તરત જ નિષ્ક્રિય થઈ ગયું છે. આનાથી પહેલાં પણ ઘણીવાર ઘણા વર્ષો દરમિયાન આવું બન્યું છે. ગુજરાતમાં ચોમાસું આવે અને આવતાની સાથે જ નિષ્ક્રિય થઈ જાય તેને મિત્રો કહેવામાં આવે છે મોન્સૂન બ્રેકની સ્થિતિ. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલમાં જ્યાં પણ વાદળછાયું વાતાવરણ નહીં રહે ત્યાં 36થી 39, 40 ડિગ્રી તાપમાન જોવા મળી શકે છે અને આવા વિસ્તારમાં પશ્ચિમના પવનો ફૂંકાશે. પવનની સ્પીડ 35થી 40 કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. હાલમાં મિત્રો, જે આપણને ઉકળાટ, બફારો અને ગરમીનો અનુભવ થઈ રહ્યો છે એ હજી પણ આગામી 3-4 દિવસો સુધી યથાવત રહેશે. હવામાન વિભાગ અનુસાર જો આપણે વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 4થી 5 દિવસથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ ચાલુ છે. આ સાથે અનેક જિલ્લાઓમાં વાવણી લાયક વરસાદ પડ્યા હોય એવા પણ સમાચાર છે, પરંતુ આવા વિસ્તારો જે છે એ ગુજરાતમાં આજની તારીખમાં ખૂબ જ ઓછા છે. આની સાથે મિત્રો, હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી 20 જૂન સુધી હજી પણ રાજ્યના કોઈ પણ વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ નથી દેખાતી. રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ તો થવાનું ચાલુ રહેશે, પણ આગામી 18થી 20 જૂનની આસપાસ ફરીથી ચોમાસું સક્રિય થશે. આ દરમિયાન બંગાળની ખાડીમાં નવો કરંટ આવી શકે છે અને 18 અથવા તો 20 જૂનથી ફરીથી ચોમાસું સક્રિય થાય તેવી શક્યતાઓ હાલમાં જણાઈ રહી છે. આગળ જણાવવામાં આવ્યું છે કે દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટો છવાયો જે વરસાદ હમણાં થઈ રહ્યો છે એ આગામી દિવસો દરમિયાન પણ ચાલુ રહી શકે છે અને 18થી કરીને 20, 21 અથવા 22માં ફરીથી નૈઋત્યનું ચોમાસું સક્રિય થશે. ચોમાસું ફરીથી આગળ વધશે. આ ચોમાસું હાલમાં નિષ્ક્રિય થઈ ગયું છે, પણ મિત્રો, આપણને હમણાં કાંઈ ડરવાની જરૂર નથી. આ વર્ષે ચોમાસું સારું રહેવાનું છે, એટલે કે ખેડૂતોને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો મિત્રો, સૌથી પહેલાં તો હું તમને એક ખાસ જાણકારી આપી દઉં કે ચોમાસાને અસર કરતા લાંબા ગાળાના પરિબળો હોય છે. એમાં મુખ્યત્વે બે પરિબળો વધુ ભાગ ભજવે છે, જેમાં એક પરિબળ તો છે લા નીના અને અલનીનો અને બીજું પરિબળ છે આઈઓડી, ઇન્ડિયન ઓશન ડાયોપોલ. લાંબા ગાળાના અભ્યાસ મુજબ આ પરિબળો છે અને આ પરિબળો ચોમાસાની શરૂઆતમાં તટસ્થ છે. પરંતુ મિત્રો, જેમ જ જુલાઈ મહિનો આવશે તેમજ લા નીના જે છે એ ચોમાસા દરમિયાન આગળ વધવાની સ્થિતિમાં છે અને 2024ના આ ચોમાસાને લા નીના પરિબળ જે છે એ પૂરેપૂરો ટેકો આપશે. બીજો પરિબળ આઈઓડી ચોમાસા દરમિયાન તટસ્થથી થોડો ઝુકાવ પોઝિટિવ તરફ રહેશે અને આ જે પરિસ્થિતિ છે એ પણ સારા ચોમાસો થવાનો સંકેત આપે છે. ત્રીજું એક પરિબળ મિત્રો એમજેઓ પણ છે, જે પોતાનું એક ચક્ર 30થી 60 દિવસોમાં પૂરું કરે છે. અત્યારે આ હિન્દ મહાસાગર ઉપર એક્ટિવ નથી, પણ આગળના મહિનાઓ દરમિયાન એની સક્રિયતા વધી જશે. આ બધા પરિબળોના તારણ મુજબ ગુજરાતમાં એની સરેરાશ સામે 110% સુધીનો વરસાદ પડી શકે છે. જૂન મહિનાની વાત કરવામાં આવે તો જૂન મહિનામાં સામાન્ય કરતાં ઓછો વરસાદ છે. એના પછી જુલાઈ મહિનામાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા રહેશે. ઓગસ્ટ મહિનામાં સામાન્ય વરસાદ પડવાની શક્યતા રહેશે અને સપ્ટેમ્બરમાં સામાન્યથી વધુ વરસાદ પડી શકે છે. હમણાંના વરસાદની વાત કરીએ તો રાજ્યમાં 2 દિવસ સારો વરસાદ પડે તેવું હવામાન વિભાગનું અનુમાન છે. વાત જો 17 જૂનની કરીએ તો 17 જૂને નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ભાવનગરમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. એના પછી 18 જૂને નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર અને અમરેલીમાં મેઘરાજા બેટિંગ કરી શકે છે. અને એના પછી એના સિવાયના દિવસો દરમિયાન પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદનું અનુમાન હવામાન વિભાગે લગાવ્યું છે. હાલમાં માત્ર મધ્ય અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ આવી શકે છે. રાજ્યમાં છૂટાછવાયા વરસાદની વચ્ચે હજુ 3 દિવસ વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. વરસાદ અને ગરમીના મામલામાં હવામાન વિભાગે એવી રીતની આગાહી કરી છે કે રાજ્યમાં હાલમાં વરસાદ માટે હજી પણ રાહ જોવી પડી શકે એમ છે. હમણાં ભલે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરી ગયું છે, પણ હાલમાં નબળું પડ્યું છે. હાલમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું નવસારી સુધી પહોંચ્યું છે. આગામી એક અઠવાડિયા સુધી નોંધપાત્ર વરસાદની કોઈ સંભાવના નહીં રહે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા હળવા વરસાદની આગાહી છે. ગરમી મામલે પણ હાલમાં કોઈ મોટા ફેરફારની સંભાવના નથી. હાલમાં તાપમાન જે છે એ યથાવત રહી શકે છે. ગુજરાતમાં 3 દિવસ છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગની આગાહી છે. આજે દાહોદ, મહીસાગર અને સુરતમાં વરસાદની આગાહી રહેશે. આના સિવાય આજે ડાંગ, નવસારી અને તાપીમાં પણ વરસાદ પડી શકે છે. આવતીકાલે મિત્રો છોટાઉદેપુર, નવસારી અને ડાંગમાં વરસાદની આગાહી રહેશે. આની સાથે તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદ પડી શકે છે. 16 જૂને નવસારી, વલસાડ અને તાપીમાં વરસાદ પડી શકે છે. ગુજરાતમાં વહેલું ચોમાસું આવતા કોઈ હરખવાના સમાચાર નથી, કારણ કે ચોમાસું વહેલું આવતા જ નબળું પડી ગયું છે અને આગામી 5 દિવસો માટે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે રાજ્યમાં ચોમાસું પ્રવેશ્યું છે પણ નબળું પડ્યું છે, જેના લીધે હમણાં મિત્રો મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટો છવાયો સામાન્ય વરસાદ આવી શકે છે. આજે પણ મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં થંડરસ્ટ્રોમ ઉપરાંત છૂટાછવાયા હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. જો કે આગામી કેટલાક દિવસો સુધી તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે. આજે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા હળવા વરસાદ અને થંડરસ્ટ્રોમની આગાહી છે. તાપમાન મામલે હાલમાં કોઈ પણ મોટા ફેરફારની કોઈ સંભાવના નથી. આના સિવાય આજે અમદાવાદ અને ગાંધીનગરમાં 40 ડિગ્રીની આસપાસ તાપમાન નહીં રહી શકે. ઉત્તર ગુજરાતમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન હોવાના કારણે હાલમાં ત્યાં વરસાદ છે, જેની માત્રા હવે ઘટી છે. દક્ષિણ ગુજરાતમાં પ્રવેશેલું ચોમાસું હાલમાં નબળું પડ્યું હોવાથી વરસાદ ઘટ્યો છે. મિત્રો, હાલમાં ચાલુ વર્ષનું જે ચોમાસું છે તે નિયત સમય કરતાં 4 દિવસ પહેલા ગુજરાતમાં પહોંચી ગયું છે, ચોમાસું બેસી ગયું છે. આઈએમડીના રિપોર્ટ અનુસાર 11 જૂન 2024ના રોજ ચોમાસાનો ગુજરાતમાં પ્રવેશ થઈ ચૂક્યો છે અને 19 મેના રોજ અંડમાન નિકોબારમાં નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી થઈ હતી. એના પછી ચોમાસાની જાહેરાત જે 1 કે 2 જૂનના રોજ થતી હોય છે તેના બદલે 29 મેના રોજ ચોમાસાની વિધિવત રીતે જાહેરાત કરવામાં આવી હતી. એટલે કે મિત્રો, અંદમાન નિકોબાર, કેરળ અને હવે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવી ગયું છે. આજની તારીખે ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી ચૂક્યું છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગ સહિતના અનેક વિસ્તારોને કવર પણ કરી લીધું છે. તો મિત્રો, આજનો આ જાણકારીસભર વીડિયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.
મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.